ભારત માતા કી જય તો બોલો બેનો ભાઈ, ભારત માતા કી ધન્યવાદ બેનો ભાઈ. ભગવાન લક્ષ્મીનારાયણની કૃપા છે, આવા સંતોની પ્રેરણા છે. મોરબીને આંગણે દશાબ્દી ઉત્સવ જયારે ચાલતો હોય એના ચોથા દિવસે હું તો એમ જ આકાશમાંથી નીકળ્યો છો બેનો ભાઈ. એવડો મોટો ડોમ જોયો, એટલી જનતા જોઈ, બાજુમાં જ હેલિકોપ્ટર ઉતાર્યું છે બેન ભાઈ. રાત્રે કોઈ દી ઉતરે નહીં, મેં ઉતાર્યું છે બેન ભાઈ. મનમાં એમ થયો, આનંદ તો હતો. મોરબીની જનતાને ક્યારે મળશે બેન ભાઈ? મારે વાત કરવી છે. જ્યાં સુધી ગુજરાતનો પીએમ હતો, એ સીએમ હતો, ત્યાં સુધી મને અમેરિકાએ વિઝા નથી આપ્યા બેન ભાઈ. આ છે ગુજરાત. અને પીએમ બન્યા પછી અમેરિકાએ સામેથી બોલાયો. હમણાં જ અમેરિકાની યાત્રા કરીને આવ્યો છું બેન ભાઈ. હમણાં એક ભાઈ મને પ્રશ્ન કર્યો, નરેન્દ્રભાઈ, ભારતમાં અને અમેરિકામાં શું ફેર છે? મેં જવાબ આપ્યો બેન ભાઈ, મેં કીધું અમેરિકામાં ઓબામા છે અને જ્યારે મારા ભારતમાં અંબામાં છે બેન ભાઈઓ, અંબામાં. અને એક નવો પ્રોજેક્ટ મૂક્યો છે બેન ભાઈઓ અમેરિકાથી આવ્યા પછી. આપને સાંભળીને આનંદ થશે કે વળી નવો પ્રોજેક્ટ છે. પહેલી વાર મોરબીની અંદર હું ડિક્લેર કરું છું બેન ભાઈ. હજી મારી દિલ્હીને ને બિલ્લીને ખબર નથી બેનો ભાઈ, કારણ જો દિલ્હીને ખબર પડે તો બિલ્લી મયાઉ કરી જાય બેનો ભાઈ. બેનો ભાઈ માધાવ, ગુજરાતે જેમ નર્મદાના નીર ગામો ગામ પહોંચાડ્યા હતા એમ મેં નવો પ્રોજેક્ટ મૂક્યો છે. મારે ગંગાના પાણીને અમેરિકા પહોંચાડવું છે બેનો ભાઈ. કોન્ટ્રાક્ટ દેવાઈ ચુક્યો છે બેનો ભાઈ. પચીસ હજાર કરોડ મિલિયન ડોલરનો પ્રોજેક્ટ છે બેનો ભાઈ. મારો આંકડો નાનો નહીં હોય બેનો ભાઈ કોઈ દિવસ.
ઇલેક્ટ્રિક પોલ ઉભા થયા હોય, કેનાલનું કામ ચાલુ થયું હોય, તો કેસુ બાપા કિલોમીટર ઉપર બોલતા, મિત્ર હું ફૂટ ઉપર બોલું છું. વસ્તુ એ નહીં છે બેનો ભાઈ, આંકડો કેમ મોટો થાય જોવું જો બેનો. જીવતા શીખો બેનો ભાઈ, ખોટાને સત્ય કેમ બનાવવું એ શીખો. શીખવું પડશે તમારે બેનો ભાઈ, મારી સાથે રહીને શીખવું પડશે. કઈ રીતે એનો દાખલો આપું બેનો ભાઈ, પછી કહીશ બેનો ભાઈ. મિત્રો, આપ કહેશો કે એટલા ખર્ચો કરીને અમેરિકાને ગંગાનું પાણી તમારું શું કામ આપવું જોઈએ? ભારતના વિકાસ માટે બેનો ભાઈ, ભારતના વિકાસ માટે. મારે ક્યાં સંતાનો છે, આપણા માટે કરી રહ્યો છે બેનો ભાઈ. અને અમેરિકા પાણી માટે ગંગા એ માટે પહોંચાડવા માંગુ છું બેનો ભાઈ. ગંગા અમેરિકામાં પહોંચે, ગંગાના જળ અમેરિકામાં પ્રસરિત થશે તો તમામ અમેરિકાના પિતૃઓને મોક્ષ મળી જશે, જેથી કરીને ભારતના વિકાસમાં અમેરિકાના પિતૃ દખલઅંદાજી ના કરે બેનો ભાઈ. તો એ આપણા ભાવ લાગે કે આ માળું કરવું જ કરે હો. બહેનોની જાજી હાજરી છે, એક પ્રશ્ન પૂછ્યો ને હાસો જવાબ દેજો, હાસું કહેજો. આ આ ગુલાબી નોટ ગમે છે? આ ગુલાબી જે બે હજારની આવી, ખોટું ન બોલતા મારા બાપો, આપણે આપણે સત્સંગના મંડપમાં બેઠા છે, થોડા સિનેમામાં બેઠા છે. એટલે બેનો હકીકત આ આ બે હજારની નોટ આમ જોવી ગમે છે? હે, તમ તાર બોલાય તાણીને બોલો, દીકરીઓ જો ના નો જ ગમે ને, ક્યાંથી ગમે? કારણ કે પરણીને આવ્યા તે દુનિયા જે ઓલે ડાબા નાખીને હાસ્યું છે એ કઢવ્યું આ નોટું, એ કડકસલીઓ વાળીને જે રાખ્યું છે ને. ખરેખર પાંચ તારીખે ઘણાને આ ફીને, આપણે સ્કૂલની ફીની તારીખ હોય એ સમયમાં હતી, અને પાંચ તારીખે અમુક પતિઓએ એની પત્ની પાસે પૈસા માગ્યા, બે પાંચ હજાર હોય તો આપો ની, ફીમાં ઘટે, અમારી પાસે ક્યાંથી હોય? એણે નવ તારીખે પચાસ પચાસ હજાર કાઢ્યા. એવું મોદીએ કર્યું છે. જશોદાવું જશોદાવું કહેતો ગયો, મારી જશોદાવો પોત પોતાના ખાતા કરાવી રાખજો બેંકમાં. હવે ખબર પડી ખાતા કરાવવાનું કામ કહેતા હતા.
કેવું કર્યું કા? એક હાવ ઝીણો જોક્સ કહો, હાવ સમજાય જ તે. એક જણો આય ભાઈ ભાઈ આય, આમ જો પચીસ વર્ષ પછી અવડા અવડા છોકરા, અવડા અવડા નહીં મોટા મોટા છોકરા છે, એને પપ્પાને પૂછશે કે હે પપ્પા, પહેલી વાર મારા મમ્મીને તમે ક્યાં મળેલા હતા? કે બેટા એ સમયમાં મોદીએ નોટ બંધ કરેલી ને અમે બેંકની લાઈનમાં ઉભેલા. બધા માણસો તો બેટા છપ્પલ મૂકીને વ્યા જતા, અમુક પોતાના વસ્તુ મૂકીને વ્યા જતા. હું ને તારા મમ્મી બસ સામે સામે બેઠા જ રહેતા એકલા. અને બેટા અહીંયા બરોબર બેંકની બારીએ વારો આવી ગયો, ત્યાં અમારો બેયનો વારો આવી ગયો બેટા. પહેલી વાર અમે એક એક જોતા જોતા એક બની ગયા છીએ બેટા. તારું ને મારી મમ્મી, તારી મમ્મીનું મિલન અમારું બેંકમાં થયેલું. એ તમે બેંક બેલેન્સ છો બેટા તમે. અરે અમુક અમુક તો ગજબ છે, કારણ કે લાઈનોમાં માણસ ઊભા રહેતા ને હમણાં હોળ વારા વારા આવી જાય. એમાં જે વશમાં એ એક બા કાલ ના ઊભા તારા બાપ આયા. ઓહો, એ જે લાઈન થઈ છે. એક જગ્યાએ દુકાને બોર્ડ મારેલું, ઓણ તો ભલે નોટ બંધ થઈ જે થયું, પણ હારો લગ્નગાળો કેવો છો હે? હું કામ લગ્ન કરે એને અઢી લાખ મળતા હતા બેંકમાંથી. એ અઢી લાખ હાટું ઘણા એ પણ આવ્યા, હાલો ને એ મને અઢી લાખ મળતા હતા, હાલો કંકોત્રી સફાઈ નાખો. ઓણ કે જેમ તેમ લગ્ન છે. અમે સ્વામીજી આમ રોડે નીકળીને ક્યાંક હોટલે ચા પાણી પીવા ઊભા રહીને તો ત્યાં વરરાજાની ત્રણ ચાર ગાડી ઊભી હોય. અને અત્યારે આમ લગ્ન જોઈ તો એમ થાય ભાઈ ભાઈ હો, કેવી ગાડીઓ હણગારેલી હોય, ગાડીઓની માથે એટલા ફૂલના હણગાર નાખ્યા હોય. વરરાજો વળી બહાર ઊભો આમ નાની એવી તલવાર આમ બગલ મારી ગઈ ઊભો આમ માવો સળતો હોય, ફાંકી સળતા આમ ગાડીમાં ડોકે તો કન્યા બેઠી બેઠી ગુલ્ફી ખાતી હોય. એ વળી ગુલ્ફી ખાતી હોય તો રગેડા આવે તે વળી એની નણંદ બેઠ બાજુ બીજી બેન બેઠી હોય ને એ વળી એમ આમ લૂસતી હોય. એક જ દી આ પ્રોગ્રામો પછી કેમ આવું ધ્યાન નહીં રાખતા હોય? સાસુ ધ્યાન રાખે વળી આમ શેડા હેરખા કરી દે, ઓલીને એમ થાય કે ઓહો મને તો મારી સાસુ ને મારી નણંદ આ. પણ ખરેખર આમ આ તમને નથી થતું? અંગ્રેજો જે કપડાં પહેરતા, હિન્દુસ્તાનની તમે તાકાત જુઓ કે અંગ્રેજો જે કપડાં પહેરતા એ કપડાં તો આ મારા દેશના બેન્ડ વાજા વાળા પહેરે, ધમામ ધમામ ધમામ.
ગોઠણ ગોઠણ સુધી બૂટ ને માથે ટોપા, જન જગતમ બગ જન જન જન. અને એક એક તમને એક રહસ્ય કહું તમને, હકીકત તમે જોજો, આ આ ઘટનાઓ ઘટેલી જ હોય. આપણે કોકના લગ્નમાં ગયા હોય, ગમે એના સંબંધીના લગ્નમાં ગયા હોય, અને પછી જે આપણે વરઘોડામાં જે ડિસ્કા કર્યા હોય ત્યારે તો આપણે તૂટી ગયા હોય કે આપણે જેવું કોઈ નથી નાચ્યું. પણ એની એ જ કેસેટ પછી ઘીરે તમે ટીવીમાં જોવો ત્યારે એમ થાય કે આપણે બલાંગા માર્યા. પછી ભૂંડા બહુ લાગી મારા. મેં તો એકવાર સીડી જોયા પછી બંધ જ કર્યું કે ના શું જ નહીં ક્યાંય ભાઈ. પણ હકીકત લગ્ન બહુ સારા થાય ત્યારે તો એ જો તમે એક જગ્યાએ દુકાને બોર્ડ મારેલું કે લગ્નની તમામ સામગ્રી અહીંથી મળશે. એક જણો કે કન્યા છે ભાઈ, બોલો કે ભાઈ કન્યા નો હોય કે એની વગરની સામગ્રી શું કરવી ભાઈ. ગજબ માણસો છે. પતિ પત્ની બે બેઠેલા, ઓલો ઘડીએ ઘડીએ આમાં સામું જોઈ લે તો ઓલા સામું જોઈ લે, એટલું સામું જોઈને ઓલો સામું જોઈને કે આ તો તમે મને એવા લાગો. ઓલો નોટું બંધ થયું એ ભૂલી ગયો. બોલો એટલું કીધું તા ફોરમ આવી ગયો, હું હું કેવો લાગો કે ના યાર સવાલ જ નથી ને યાર. હા સુધી આવ્યું, હાજે જમતા જમતા પાછું કીધું આજ તો તમે મને એવા લાગો. ઓલો કે હવે ક્યાં ને નકર મને એટેક આવશે. એ કે મારા બાપા જેવા. આવી જાય કાગડા કઢી પીવા. એક જ્યોતિષે બોર્ડ મારેલું કે પાંચસો રૂપિયા આપીને તમે ભવિષ્યમાં શું બનવાના છો એ જાણો. ઓલો કે પાંચસો ની આલ્યો પંદરસો રૂપિયા, કાલ મોદી શું કરવાનો છે એ કહી ગયો. જ્યોતિષ થેલો લઈને વી આવી ગયા. એ કે એનું કેમ કે મિત્રો બોલ્યા પછી હું બોલવાનો છે એ ખબર નથી આપણને.